રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. કડીમાં સમસ્ત વૈષ્ણવનો જીવનસાથી પસંદગી મેળામાં તેમણે કહ્યું, હિન્દુઓમાં એકતા ઓછી છે અને જ્ઞાતિ એકતા વધુ છે. આપણે હિન્દુઓના નામથી એક થવાની જરૂર છે. નીતિન પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિશે નિવેદન આપતા કહ્યું, વૈષ્ણવ સમાજે ભારતને સિંહ આપ્યો છે. વધુમાં કહ્યું કે, અમિતભાઈ શાહ અમારા પટેલ સમાજના વેવાઈ પણ છે. વૈષ્ણવ સમાજે ભારતને જે સિંહ આપ્યો છે તે મોદી સાહેબનો જમણો હાથ છે અત્યારે. એટલે તમે કોઈ ચિંતા કરશો નહીં, બધી ચિંતા એ કરે છે. એટલે હવે મને મળશે ત્યારે હું કહીશ કે સમાજમાં છોકરીઓને પરણાવવાની થોડી ચિંતા છે, છોકરાઓને પરણાવવાની જે ચિંતા છે તેને લઈને થોડું વિચારજો.
તો મારા આમંત્રણ હું નહોતો જઈ શક્યો. તો આ બધું દરેક જ્ઞાતિઓમાં હોય છે. દરેક હિન્દુ ધર્મની આપણી જ્ઞાતિઓથી બનેલો આપણો આખો સમાજ છે. કમનસીબે આપણે હિન્દુ એકતા ઓછી છે, જ્ઞાતિ એકતા બહુ છે. જ્ઞાતિ ઉપર કોઈ તકલીફ પડે તો બધા ઊભા થઈ જાય, દોડતા થઈ જાય, જે કરવાનું એ કરવાની તૈયારી કરે. પણ આપણા ધર્મ ઉપર, આપણી સંસ્કૃતિ ઉપર, આપણા દેશ ઉપર કોઈ આપત્તિ આવે, કોઈ જરૂરિયાત ઊભી થાય તો આપણે બધા એમ વિચારીએ કે તો કરનારા કરશે, એમાં મારે ક્યાં કરવાનું છે.